આ દ્રશ્ય છે કૈલાસ રોડ પાસેના જૂના ઔરંગા નદી પુલના, જે પુલ નીચેની હાલત એટલી ખરાબ અવસ્થામાં છે કે જાણે આ બ્રિજ કોઈ મોટી હોનારતની રાહ જોતું હોય એમ દેખાઈ રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બ્રિજના જેટલા પણ પિલરો છે એના સળિયાઓ બહાર દેખાઈ આવે છે અને બ્રિજ નીચેના કિનારે મોટી તિરાડો પણ જોવા મળે છે. ત્યારે વહીવટીતંત્ર આ તરફ ધ્યાન આપી કોઈ મોટી હોનારત સર્જાય એ પહેલાં બ્રિજનું મરામત કરાવે એ જરૂરી બન્યું છે, કારણ કે શુક્રવારના સવારે બનેલા નવા બ્રિજના ગડર પડી જવાના લીધે પાંચ જેટલા મજૂરો દબાઈ ગયા હતા, પરંતુ સદનસીબે કોઈ પણ મજૂરને ગંભીર ઈજા પહોંચી ન હતી. ત્યારે જિલ્લા કલેક્ટરશ્રી અને આરએનબીના જવાબદાર અધિકારીઓ આ તરફ ધ્યાન આપી ઘટનાની ગંભીરતા દાખવી જર્જરિત બ્રિજ રિપેર કરાવે એવી વી ફિફ્ટીન ન્યૂઝ માંગ કરી રહ્યું છે. Subhash Thakor, V fifteen news, Valsad.
એ જ.